તો ગાઈસ, આજે કેટલી તારીખ છે ચાલો પહેલા જોઈ લઈએ. તો આજે વાર છે મંગળવાર અને નૃસિંહ દ્વાદશી છે, ફાગણ સુદ બારસ, 11 તારીખ છે. અને બસ હવે નજીકમાં જ જો આપણે અહીંયા ધૂળેટી આવવાની છે. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, welcome to our another vlog. મસ્ત મસ્ત વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અમારે અહીંયા બે ભાઈ હલાફલ થયા છે. નીલ, રહેવા દે બેટા, બ્લુ ચપ્પલ લઈ જજે પણ બૂટ નહીં, પછી અહીંયા ક્યાં બૂટ પહેરશે? તો બે ભાઈ જો હલાફલ થયા છે, કેમ કે અમે જવાના છીએ આજે મામાના ઘરે. અમારી બેગ પણ પેક થઈ ગઈ છે, ચુંદડી લેવાઈ ગઈ છે. તો અમે આજે જવાના છીએ મામાના ઘરે. એ પહેલા આપણે એક મસ્ત સ્લોગન સંભળાવી દઈએ. તો આજનો સ્લોગન મસ્ત છે કે સપ્ત રંગની બનેલી આ દુનિયામાં ઈશ્વરે કોઈને સાતેય રંગ નથી પૂર્યા. એક રંગ તો ખૂટતો જ હોય બધાયને. આપણને એમ થાય કે મારે આ નથી, આ નથી, પણ ઈશ્વર છે ને ક્યારેય બધાયને સાતેય રંગ આપતો જ નથી. એટલે જે મળ્યું છે ને એમાં ને એમાં સરસ મજાનું ખુશ રહેવાનું. ધૂળેટી આવે છે ને તો આ સ્લોગન મને છે ને બહુ જ ગમ્યો, તો મેં કીધું લાવો તમારી સાથે શેર કરું કે સાતેય રંગ ક્યારેય ન હોય, પણ જે બીજા 6 રંગ છે ને એમાં આપણે બધાને ખુશ રહેવાનું. તો ચાલો હવે વાગી ગયા છે 11:30, તો ચાલો ફટાફટ હવે આપણે નીકળીએ પપ્પાના ઘરે જવા અને ત્યાં જઈને જ હવે આપણે મળશું. તો ગાઈસ, 12:15 વાગી ગયા અને હું ને ધર્મ પહોંચી ગયા છીએ મામાના ઘરે. નીલને સીધો સ્કૂલે મૂકી આવી અને ત્યાંથી પછી અમે અહીંયા વહી આવ્યા. નીલની સ્કૂલ અહીંથી પછી જ આવે એટલે પહેલા એને મૂકીને પછી આવી. ને મમ્મી જો લોટ બાંધે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આવો આવો.
કેમ છે? સારું છે ને?
આવો.
સારું જોઈને કા મમ્મીએ શું બનાવ્યું છે રસોઈમાં? કેમ ઘડીક બેટા?
દાળ ભાત, શાક, રોટલી.
ડાઇનિંગ ટેબલ ઉપર બેસીશ. શેનું શાક બનાવ્યું?
ચોળી.
છે હા, મારી સાસુને જ બનાવ્યું હતું. ઈ કે મા દીકરો બે છે ને તે હું મેહુલ ખાઈ લે, હું મેહુલ ભાળી ગયા ચોળી. ઈ કે ટિફિનમાં ચોળીનું શાક. મેં કીધું હા. ઈ કે મારું ટિફિન નહીં કરતા, એને નથી ભાવતું, મને જ ભાવે, મસ્ત લાગે ચોળી શાક.
ચોળી.
સુકલ ચોળી, ઓલી લીલી, હા લીલી જ હતી અમારા ઘરે તે. તો કઈ નહીં, ચાલો મમ્મીએ દાળ ભાત શાક બનાવી નાખ્યું છે ને લોટ બાંધી દે, પછી હું રોટલી કરી દઈશ. બીજું શું, હવે અમે મોડા આવ્યા એટલે બાકી બધું થઈ ગયું છે. દાળ એ ઉકળવા માંડીશ જો અહીંયા. પપ્પા કઈ બાજુ ગયા?
ગોડાઉન.
છે કઈ નહીં, ચાલો. તો ગાઈસ, જો સરસ મજાની ભેળ બનાવવાની શરૂ કરી છે. જો એમાં સૌથી પહેલા તો ટામેટા કાપવાનું શરૂ કરી દીધું છે.
જાતે કરી આવે હો.
એમાં એવું છે, બે ભાઈ કાંદા ખાતા નથી, તો મેં કીધું ખાલી એટલે ખાલી ટામેટું જ નાખી દઉં. થોડુંક ચવાણું, થોડાક મમરા અને થોડુંક લીંબુ, અને છેલ્લે આપણે નાખશું મસ્ત મસ્ત લીલા લીલા ધાણા. તો એટલી વસ્તુ એડ કરવાની છે. તો ચાલો બધાય સરસ મજાની ભેળ ખાવા.
તો ગાઈસ, જો વાગી ગયા છે 6 અને ખાઈ પીને ભેળ ને એવું બધું ખાઈને મસ્ત ફ્રી થઈને બેસી ગયા ને મમ્મી અહીંયા કંઈક વીણવાનું લઈને બેસી ગયા છે. કોણે લાઈટ બંધ કરી દીધી? દડેથી રમે છે ત્રણેય પપ્પા ને બે છોકરા. મમ્મીએ વટાણા ફલ નાખ્યા. બીજું કોણ? હો
એ કીધું ત્રણેય પપ્પાને બે છોકરા.
નહીં, એમ નથી બોલી. ત્રણેય દડેથી રમે છે પપ્પા ને બે છોકરા. ત્રણેય છોકરા એમ નહીં.
ત્રણેય પપ્પાને બે છોકરા એમ કહ્યું.
મમ્મી, આપણે પૂછવું હતું કે હોળી ના દર્શન કરવા જઈ ત્યારે શું શું વસ્તુ લઈ જવાની હોય?
તો બે પાટિયા
ધાણી, ખજૂર ને ડાળિયા.
ત્રણ વસ્તુ લઈ જવાની હોય.
હા,
પછી એમાં ઓમવાનું કે ઉડાડવાનું?
પંખો જવા દેવા. એ પંખો બે બે
નહીં, હોમવાનું દર્શન કરવાનું હોય.
પેલા જ બધા એવું કહેતા કે પેલી ધાણીનો ફાલ હોય ને લઈ જવાનો.
બે.
અત્યારે પેલી ધાણી ફાલનું ક્યાં એવું હોય?
હા, એવું કઈ નહીં, ખાલી લઈ જાય એમાં.
ઠેક ઠેક. ઘડીક vlog ઉતરે થાવ છું. ડાળિયા, ધાણી ને ત્રીજું શું કીધું?
ખજૂર.
ખજૂર. નવા વરઘોડિયા હોય કે નાળિયેરે લઈ જાય ને?
નાળિયેર લઈ જાય ને પાનેતર પહેરીને પગે લાગવા જાય બે વખત.
ઠેક, હા, નાળિયેરે લઈ જાય. પછી શેકેનું નાળિયેર કાઢે ને ખાય કા?
એ આપણે ઓલા પંખા પડ્યા ને ઘોડા પર કોથળીઓ બાંધેલી પડી.
પેલા તો બહુ રમતા બધા, મોઢામાં નાળિયેર લઈને એટલા કટકા કરવાના ને એટલા પગલે એટલા કટકા,
એ ભાઈને આપો તો એને જોઈએ.
હે ઈ હું?
બહુ જ રમતા દેશમાં. એવું હોળી હોય ને તઈ.
હા
અહીંયા હવે કાંઈ નહીં, નકર દેશમાં તો એટલા ડગલે એટલું આમ હાલી નાળિયેર મોઢામાં લઈ જાય ફોડવાનું હોય.
હા, ઓલા પંખા પડ્યા ને ઘોડા
હે, ગરમ ગરમ હોય તો લઈ કે પેલા લઈ?
હા, પેલા નહીં, પછી લે, પણ હાથમાં લઈને કે એટલા કટકા કરવાના કા નાળિયેરના, એવું રમતા ને.
છે, હા
એટલા ભાઈ અહીં પુગાડી દેવાના.
છે.
ગરમ હોય તો એટલા ઘાઈ પુકાડ દેવા.
લઈ તો બે
હવે તો એ બધું ગયું. હવે તો ઓલું મોટા મોટા હરિયા મારે રાખે, આ મોટી મોટી લાકડી રાખે, એનાથી નાળિયેર કાઢે હોળીમાં, ધીમે ધીમે કાઢતા જાય એમ, પછી જેણે જેણે નાખ્યા હોય એ બધા લેતા જાય.
હાલે ભાઈ, આમ બે જાવ તો
એવું હવે તો કરે છે. કાંઈ નહીં, ચાલો જો વટાણા, બીજું શું છે? ગુવાર છે, તુવેર છે.
તુવેર.
કાંઈ નહીં, ચાલો આપણે મમ્મીને થોડુંક ફલાવા લાગવી. અને આ બધા રમે છે એટલે અવાજ હવે બહુ આવતો હશે.
બિલ પાસે જવા દે.
અને હોળીનું મેં કીધું મમ્મીને પૂછવી શું શું લઈ જવાનું હોય એમ. અમે અહીંયા હોળી નથી કરવાના, ત્યાં તો અમે વહી જશું ઘરે, પણ મેં કીધું પૂછવી હું હું લઈ જવાનું હોય એમ. બધાને ગેટે ગેટે હોળી થાય હવે તો. શેરીમાં ને એમ નહીં, પણ રેસિડેન્સીમાં રહેતા હોય તો આખી રેસિડેન્સી વચ્ચે એક હોળી હોય. દુર્વાબેન આવી ગયા છે અને ચપ્પલ પહેરીને પીચક પીચક હો પણ. હા દુર્વા આવ, એને બહુ મજા આવી ગઈ, નહીતર ન હાલે. ચપ્પલ છે ને એટલે મજા આવી બેનને.
બસ ધ્યાન છે.
થાકી જાહે પછી. દુર્વા થાકી ગઈ? અય દુર્વા,
પછી ભાઈ એમ થાય
હા, પણ દોડા દોડ અહીંથી આ ઘરમાં ને અહીંથી આ ઘરમાં ને.
દોડા દોડ તો થવું પડે ને.
દુર્વા, એ દુર્વા, એ ઊંચું જ નથી જોતી, ચપ્પલ સામું જોયા જોઈ હો. જો ઉતરી લેવા, જો ઉતરી. હાલો હાલો હાલો, આવો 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 આવો.
ટાટા આપી દે, ટાટા.
કેવી દોડી
દે.
દઈ દે, પણ મોઢામાં નહીં નાખે. મૂક દે નીચે, મૂક દે, ત્યાં મૂક દે. જો આમ દીધા, જો દીધા. તમારા ભાભી જો સામાન મૂકવા માંડ્યા. સામાન જો છોકરાનો જાજો હોય એના કરતા હે ને કેટલો સામાન જો છોકરાઓનો જાજો હોય. એમાં એવું થાય, આપણે દવા ને એવું બધું તો યાદ કરી કરી લઈ જ જવું પડે, એટલે આપણી કરતા બે ત્રણ ઠેલા છોકરાના જ થઈ જાય. ઈ એના મામાના ઘરે ગઈ હતી આજ આવ્યા. એ અરે વાહ, ફોટા પાડી લેવાય ની.
મેં બે પાડ લીધા.
ઊંચા કરે ને ચપ્પલ તે ફોટા પાડી લેવાય. હવે મમ્મી અહીંયા દૂધ ગરમ કરવા ઊભા રહી ગયા છે કા?
હા.
દૂધ ગરમ થાય પછી જમવાનું છે. હવે અહીંયા ભાખરી બની ગઈ છે ને બે શાક બનાવ્યા છે આજે, અમારા માટે સેવ ટમેટાનું ને બાકીના માટે ગુવારનું, એવું છે.
ગુડ્ડી.
ચાલો, મસ્ત નાની નાની ટેટી જો સુધારવાની છે હવે અત્યારે. કેવી ટેટી છે જો, અવડી અવડી સાઈઝની ટેટી આવી ગઈ હો, એકદમ ઝીણી ઝીણી સરસ મસ્ત. ચાલો એને પેલા ફટાફટ કાપી લઈએ. ચાલો બધા ટેટી ખાવા, મસ્ત મસ્ત. અમારે દુર્વા તો જો હાથ મારીને પકડી લઈશ જો, સરસ મજાની.
પગમાં નાખમાં વળી જાય છે.
ને મારે ટોયઝનો ખજાનો જો.
છે નહીં.
ચાલો બધા ટેટી ખાઈ લઈએ ફટાફટ.
એ કેમ ગઈ તું માથે ચડાવતો?
ટેટી ખાઈ લઈ, કાપી છે. પછી દાદા ગયા છે આઈસ્ક્રીમ લેવા, પછી આઈસ્ક્રીમ ખાવાનું છે, એટલે ખાવા ઉપર ખાવાનું. ટેટી ન સુધારવી તો બગડી જાય એવું હતું, એટલે ટેટી કાપી લીધી છે. હવે બધાને અહીંયા જ બ્લોગનો એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.